તમે મહિનામાં જેટલું કમાવો એટલું અમારે એક દીનું ભેં ખાણ ખાઈ જાય.
ગજબ બેઇજ્જતી હે.
મજા જ આવે બધાને.
એમ?
આ નિશાની રજા, લેસન બેસન કાંઈ નહીં, માર ખાવાની નહીં.
શાબાશ બેટા.
અત્યારે વરસતા વરસાદની અંદર આપણે પહોંચીએ છીએ મોટા દહીસરા ગામે. આ સરકારી શાળા હે, ગામનો ગેટ હે, છત્રી લઈને માણા બારે નીકળે હે. અહીંયા ગારો છે ને ગારાના પતરા નીચે અત્યારે ગામના લોકો બાકડે બેઠા હે. અત્યારે ગામના લોકો આપણી એરે જોડે. શું નામ વડીલ તમારું?
રમેશ.
કેવો વરસાદ પાણી હે?
હારો.
એમ? આમ કઈ ગામમાં તકલીફ પડી હતી?
હજી તો અહીંયા નિહાળમાં હોક માણા રહીએ છે, તમારે આવવું હોય તો હલો તેડી જાઓ.
નિહાળમાં હો માણા રીએ કા?
હાલો હાલો, આ નીચાણ વાળા હોય ને અહીંયા આવી ગયા.
બીજું વાડી વિસ્તાર, ડેમ બેમની?
વાડી વિસ્તાર તો બધું ડૂબી ગયું, ખેડૂત માણસને તો બહુ મુશ્કેલી છે.
હા હા.
અને અહીંયા ગામનું તળાવ તૂટવાની તૈયારીમાં છે.
એમ?
હા, ક્યારે તૂટે એનું નક્કી નથી.
હા હા.
થોડુંક પાણી જાજી આવક છે.
એટલે પાણી જાજુ ભરાય, આવક જાજી? તમારે નિશાળ બિશાળ તો બંધ થઈ છે ને?
હા, અમારે નિશાળ બંધ છે, અમને મજા આવે રજા.
એમ ને? જામો જામો ને?
હું તો કહું હરરોજ રજા આવે રહીએ,
હાલે બોલ લ્યો, પણ તારી હરોજની રજામાં બીજા હેરાન થઈ જશે, શું કરશું?
બીજા કાંઈ હેરાન ન થાય, મજા જ આવે બધાને.
એમ?
આ નિશાળની રજા, લેસન બેસન કાંઈ નહીં, માર ખાવાની નહીં, મજા મજા.
બરાબર. એમ નહીં, એટલે એમ નહીં, નિશાળે નહીં જવું ગમે નહીં જવું એટલે.
ના, મજા આવે રજા હોય ને તો ગમે જ નહીં.
એમ ને? એમ
હા, અમારી ભેંસું 13 ભેંસું તણાઈ ગઈ.
બરાબર. તો તારે શું ભેહું ચરાવવાનું કરવાનું પછી નિશાળે નથી ગમતું તો?
હા, ઈ જ કરવું, એમાં મજા આવે.
એમ? તે તો દૂધ બૂધ બધાને સારું આપીશ ને?
આ નિશાળે નોકરી લે ને. હા,
હે કે એમાં પછી તું પાણી બાણી મિક્સ કરીને પાઈશ?
ના, પાણી મિક્સ ન કરું.
એમ ને? હા, એમ ઈમાનદાર હે.
પપ્પા હે, બાપ દીકરા બે.
એમ ને? લ્યો, એ છોકરાના પપ્પા અત્યારે હાજર છે, છોકરાને જમાવટ જમાવટ છે.
એને સારું હોય.
તમે મહિનામાં જેટલું કમાવો એટલું તમારું એક દીનું ખાઈ જાય ભે ખાણ.
એમ? શું
તમે મહિનામાં જેટલું કમાવો એટલું અમારે એક દીનું ભે ખાણ ખાઈ જાય.
કેટલા પૂરા નિર્ણય?
એ ગણવાનું ન હોય, ભર ઠોકી દેવાનો હોય.
હા, ભર ભરો સીધા એમ ને? રેડી. શું નામ શું તારું?
જયરાજ.
જયરાજ. દહેરાનું પાણી તો છે હોય એમાં ના નહીં કા, પણ ઓલ ઓવર આમ ગામમાં બધું સારું ને?
તો ખેતરોના મોલ હંધાય બુડી ગયા.
અત્યારે બરાબર છે, પણ હવે કઈ પરિસ્થિતિ બગડે ને એનું કઈ નક્કી નથી.
સમજાઈ ગયો. હા
કાલ રાતે, પરમદી રાતે ને કાલ રાતે આખી રાત જાય ગયા અહીંયા.
હા હા હા
પાઇપ તૂટવાની તૈયારી હતી, સમજ્યા? અડધો ફૂટ જ પાણી નીચે હતું, અડધો ફૂટ ઉપર આવી ગયું ને તો ક્યાં કરી જાય તેનું કઈ નક્કી ન રહે પાણી.
હા
આખું ગામ ડૂબી જ જાય લ્યો ને, આખું ગામ ડૂબી જાય આખે આખું.
આખું ગામ ડૂબી જાય. પણ પછી સામે એક માર્ગ થઈ ગયો પાણીનો, એટલે થોડુંક
હા,
હા.
ઘટી ગયું પાણી.
આમ કંટ્રોલમાં?
આમ કંટ્રોલમાં, પણ હવે કઈ કંટ્રોલ ગુમાવે એનું નક્કી નથી, સમજ્યા?
સમજાઈ ગયું. એટલે થોડુંક અત્યારે અઘરું કહી શકાય એમ ને.
અઘરું હે, જાગવું પડે.
ગામમાં અત્યારે વસ્તી કેટલી છે?
વસ્તી અંદાજિત 8-10 હજારની છે. 10 હજારની વસ્તી.
8-10 હજારની વસ્તી.
ત્રણેય ગામ આવી છે, કૃષ્ણનગર, વિવેકાનંદ નગર.
ત્રણેય ગામને થઈને
ઓકે. આમ સંપર્ક વિહોણું થઈ જાય એવું કઈ આડું તો નથી ને રોડ ઉપર કઈ નદી બધી?
અહીંયા ઓકરો હે,
આ ઓકરાનું પાણી
સમજાય ગયું.
પણ ગામમાં ન આવે,
આમ કરી જાય,
બરાબર.
ખેતરમાં વહી જાય.
ઓકરાનું પાણી આમ કરી જાય.
એ કદાચ રોડ પાસે વધી જાય છે તો કદાચ સંપર્ક વિહોણું થાય.
એક 100 ઇંચ પડે તો અમારે ગામ મોરબી જઈ શકે, એ કાંઈ વાંધો નહીં.
બરાબર, એટલે મૂળ તળાવ ઈ મહત્વનું છે તમારે, એમાં સતત પાણીની આવક અત્યારે ચાલુ છે. વરસતા વરસાદની વચ્ચે અત્યારે હાલ આપણે મોટા દહીસરા ગામની ખાસ મુલાકાત લીધી હતી. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.